મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનક કુમાર માઠકના અધ્યક્ષતામાં મેઘાઝુંબેશ અંતર્ગત જિલ્લા પંચાયતની કોન્ફરન્સ હોલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાય લોકોના જીવનની ગુણવત્તા સુધારો આવે અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના માટે મેઘા ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનક કુમાર માઠક તારીખ વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ દરમિયાન યોજાશે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીના નોંધણી તપાસ સાથે સારવાર માટેની મેઘા ઝુંબેશ નર્મદા જિલ્લામાં તારીખ વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ દરમિયાન ત્રીસ વર્ષ કે તેથી વધુ વયના નાગરિકો માટે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓની નોંધણી માટે ભેગા ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે જે અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ચનક માડકના અધ્યક્ષસ્તા જિલ્લા પંચાયત રાજપીપળાની કોન્ફરન્સ હોલ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનક કુબાર માઢકે જણાવ્યું હતું કે તારીખ વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે નર્મદા જિલ્લામાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીના નોંધણી તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબેશ શરૂ થઈ રહી છે ઝુંબેશનો મુખ્ય હેતુ છે કે લોકોના જીવનની ગુણવત્તામાં સુધારો આવે અને સ્વાસ્થ્ય પ્રત્યે સ્વાસ્થ્ય જળવાય રહે તેના માટે આ ખાસ મેગા ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી વધુમાં જણાવ્યું કે જિલ્લાના ત્રીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક નાગરિકોને આરોગ્ય ટીમ દ્વારા નિઃશુલ્ક બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની ચકાસણી શંકાસ્પદ દર્દીઓનું ઘરે ઘરે તપાસ કરશે અને નેશનલ કોમ્યુનિકેબલ ડિસીઝ ઉપર નોંધણી કરાવશે અથવા નજીકના આરોગ્ય કેન્દ્ર જિલ્લા હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કેન્દ્ર અને આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે નોંધણી કરાવી શકાશે અને આ નોંધણી કરવાનો મુખ્ય ફાયદો એ છે કે અને ડાયાબિટીસ અસર અસર ખબર પડે અને સંપૂર્ણપણેની પડે સારવાર થઈ શકે જેનાથી રોગ નિયંત્રણમાં લાવી શકાય આ પ્રેસ કોન્ફરન્સ બાદ ઉપસ્થિત સૌનો પીપીઆર ની ડાયાબિટીસ ની વિનામૂલ્ય તપાસ કરવામાં આવી હતી પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા લેપ્રસી અધિકારી ડોક્ટર હેતલભાઈ ચૌધરી નાયબ માહિતી નિયામક અરવિંદભાઈ પછાર જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા એનસીડી સ્ક્રીનિંગ ડાયાબિટીસ અને હાઈપર દર્દીઓ બીપીના દર્દીઓની નોંધણી તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબે શરૂ થઈ રહી છે આપણા જે જીવનની પદ્ધતિ છે એમાં ફેરફારો થવાથી લાઈફસ્ટાઈલ રોગો જે છે નોન કમ્યુનિકેબલ ડિસીઝ બીપી અને હાઇપરટેન્શન વધી રહ્યા છે એટલે ત્રીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકો નર્મદા જિલ્લાના અને સમગ્ર રાજ્યના સાથે આરોગ્યની ટીમો જે છે એ ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરશે અને નેશનલ કમ્યુનિકેબલ ડિસીઝ પ્રોગ્રામનું જે પોર્ટલ છે ભારત સરકારનું એના ઉપર નોંધણી એના માટેની આ મેગા ડ્રાઈવ છે આ નોંધણી કરાવવાનો મુખ્ય ફાયદો એ છે દરેક નાગરિકોને કે આપણે ત્યાં નાની ઉંમરમાં જે રોગોનું પ્રમાણ વધ્યું છે બીપી ડાયાબિટીસ અને કાર્ડિયક એટેક ને એ બધું એની વેલાસર ખબર પડે ને વેલાસર ખબર પડે તો નિયમિત રીતે આ સારવાર કરવાથી આ રોગો નિયંત્રણમાં થાય શરીરને નુકસાન થતું અટકે અને દવાઓ નિયમિત લેવાથી આપણા જે અગત્યના અંગો છે હૃદય કિડની વગેરે અંગો છે એને નુકસાન થતું અટકે આપણા જીવનની ગુણવત્તા સુધરે અને અકાળે થતું મૃત્યુ અટકે ઉપરાંત જે પંગુતા આવી જાય છે આપણે ડિસેબલ થઈ ગયા છે અને જીવન પર પથારી થઈ જાય છે એ થતું અટકે એ માટેની આ નાગરિકોના સ્વાસ્થ્યની સુધારણા માટેની આ ઝુંબેશ છે